તો રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાંથી છો અને આપણે પણ મજામાં જ છે. તો નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે, અભિનંદન અને જય માતાજી. તો અત્યારે વારું કરવા બેસી ગયા અને વ્લોગ બનાવવાનો પાછો શરૂઆત કરી દીધો. માનસીબેન, જય માતાજી.
મારા પપ્પા.
માનસીબેનના પપ્પા અને મમ્મીની આવ્યા છે ને આ કોણ મહેમાન આવ્યા એ તમને ખબર નહીં હોય.
જો હું સૌ બેન અને જો હું મારા મામાના ઘરે આવી છું.
એમ શું લેવા આવ્યા?
ખાવા. કાલે રોકાવા આવ્યા હતા.
એમને
રામ રામ, જય માતાજી. જો આજ મારા માસીની આવ્યા છે.
એમને
જો આ શીલીબેન આમ રમે છે.
આ નાના ભાણી બેન.
જય માતાજી. કોણ આવ્યું?
જય માતાજી.
માંદી થઈ જાય. કપારે શું છોટાયું?
ગાય.
ગાયર ને સાસ એટલે માથું દુખતું, એટલે અમારા ગામડામાં તો આવવું હોય ને. કોણ આવ્યું તમારા ઘરે? કોણ આવ્યું ભાઈ?
મારા મમ્મીની.
શું લાયા?
પાવ.
પાવભાજી લાયા. તો હાલો તમને પાછળનો કેમેરો કરીને બતાવી દઈ.
હા, ભાઈ જાઓ.
માતાજી, કાજલબેન આવી ગયા.
રામ રામ, જય માતાજી.
કેમ ખારા પડી ગયા? કપાસિયા હોય.
કપા વાવી દીધો.
કપા વાઈ દીધો, પાઈ દીધો. માનસીબેન માંદા થઈ ગયા હતા, ખબર કાઢવા.
અહીંયા આવતો.
માનસીબેન ના મમ્મી પપ્પા આવી ગયા. જો એ પપ્પા આગળ, નકર તો અહીંયા રહેતી નથી. શિવાબેન ને જો વિપુલ મામા લઈને જાય, મમ લેવા લઈ જાય. તો બેન જય માતાજી.
જય માતાજી. જો અમે મારા મામાના ઘરે આવી ગયા છે.
હે, અને શું લાયા? લુણસરથી શું લાયા?
પાવભાજી લાયા.
પાવભાજી લાયા એમને. લુણસરની પાવભાજી ખાવાની હે આજ તો. નહીં, નદી કેટલી જતી હતી?
કેટલી જાતી હતી નદી. મારા પપ્પાના આટલા આટલા લુગડા પડી ગયા.
એમ જો શિવાબેન રમે. શિવાની બેન આવી ગયા છે અમારે. અને આ ધુઈબેન, અને જો અમારે બધું રોટલી, પાવભાજી, લુણસરની પાવભાજી. અને આમાં વિજરિયા લાયા?
વીજળીયાનું.
ઓય.
વિજરિયા છે.
જય શ્રી કૃષ્ણ.
અમે જ કીધું આ લુણસરથી લાયા.
ના, વિજય લોન.
વિજરિયાની, સોરી, માફ કરજો, કેમ કે વિજરિયાની પાવભાજી ત્રણે તરા કરે.
આ તો મમ્મા. જય શ્રી કૃષ્ણ.
હા, 2 કિલો મોકલાવ મારા વાલા. કેરીઓ તો મોકલાવ, આવે સીઝન આવી અમારે. ભીમ અગિયારસ આવી. તમે વહેલા અગિયારસ કરવા આવતા રહ્યા. તમારા આંબામાં કેરીઓ પાકી અહીંયા? હા, માનસી કે. હાલો, અહીંયા કાજલબેન પીરસવા માંડ્યા, મસ્ત મજાનું.
માનસીબેન તો માંદા થઈ
જો આ લીંબુ અમારે દેશી છે ને, ફ્રીજમાં ભણીને રાખ્યા એટલે જમીનમાં ડાયટા છે.
ગયા.
એ તમને વીડિયો બતાવશે.
10 દી થયા એમને.
10 દી તે તો જેમના મેં.
હા, લગ્નમાં ગયા ત્યારે તે
હા,
ડીઝલના કાના.
તો 16-17 તારીખે જે તેદુના લીંબુ હજી આવા ને આવા છે વગર ફ્રીજમાં, જો મસ્ત મજાના.
તમને કેટલી દઉં?
બસ મારે એ ન ખાવ, મારે છાશ ને દૂધ રોટલી.
15 દી થઈ 15 16 દી થઈ ગયા. જમીનમાં દાટી દેવાનું,
આમ દઈ દો ભાઈ, ખાવ.
એમ
ખાડો ગાળે ને બસ લીલું રાખવાનું છોડ, એટલે એવાના લીંબુ જરા જરા કર્મ.
મમ્મા પપ્પાને દે દો. તને કેવો માનસી આ તો તું ન ખાતી.
તું ખાટું ન ખાતા હો બેન.
એને નાખી રાખી.
રોટલી ખાવી છે પાવ તમારે?
મને રોટલી આપો.
રોટલી.
પાવ એક લઈ લે, તું પાવ લઈ લે.
જો બાપ દીકરી બેઠા છે પેરા ખાવા.
આ એક લઈ લે. રોટલી.
અમારા આ કલેજા બેન તો બહુ વીડિયો સપોર્ટ કરે.
હોય છે ને.
આસુ બેન જમવાનું તો કયો.
આજે નહીં નાખવાની વાંધો છે.
હાલો બધા જમવા.
પાવ ને એવું.
સીવી બેન ને વિપુલભાઈ રંબાડે છે. હાલો આપણે પણ મારું કરવા બેસી જાય.
દઉં.
ના મારે ન ખાવી પાઉંભાજી, મને એ ન ભાવે. આ તો સેવનું શાક હોય એવું હોય, આમાં ઘણી આઈટમ નાખતા હશે ને.
પેલા દૂધ રોટલી
એ દૂધ આમાં દૂધ લઈ લ્યો.
માનસી દૂધ દીધું ધોઈ.
ઓલા જો નાની રંબાડે શિવાની. શિવા અગુડો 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 બોખી આમ કરતા દાંત કેટલા
બાય બાય કે.
આમ આમ કરી દે. રામ રામ ને જય માતાજી.
રામ રામ, જય માતાજી. જો ભાણીબેન રંબાડી, આ માનસીબેન માંદા થઈ ગયા ને તે બધા ખબર કાઢવા આવ્યા.
એમ ફોન જોઈએ? હા ફોન જોઈએ, ફોન જોઈએ. આમ જો આમ કરતા દાંત આયા. લે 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 આમ કરતા દાંત આયા.
નથી દેતા.
એ મારીમાં મારા મમ્મીને મારીમાં દાણો કાઢે આમ જો તો. મમ કાવું હે? ફોન જોઈએ ફોન. હાલ તેડો હાલ હાલો હાલો હાલો.
પાછળ
માનસીબેન
આજે મેં ગ્રીન બર્થડે છે.
બર્થડે એટલે શું બનાવો? એમ આ કેક કેવો બનાવ્યો છે?
એ આપણે પેલા જો આવી રીતે આ લોટ લઈને આમાં બીણવી દીધો, પછી આમાં આમાં કરીને પછી આમાં બની ગયો ડિઝાઇન વાળો.
ડિઝાઇનર. હે આ કેકમાં શું શું નાખો?
આમાં કાંઈ ન હોય, થોડુંક પાણી હોય ને ધૂળ હોય, કાળી થોડીક ધૂળ હોય, કાળા કલરની જો આવી કાળી ધૂળ હોય થોડી.
મસ્ત મજાનો હે કેક. હે માનસીબેન હેપી બર્થડે કોણ કીશે? સારો કેક છે? હે ધોઈબેનનો બર્થડે શું નામ એનું?
ધ્રુવીબેન.
ધ્રુવીબેન.
એવી રીતે કરવું પડે?
હા, આ એવી રીત કરે, નકર હું તો જો આ નીકળતો નતો ને તો અડધું તોડી નાખ્યું. હા, આમ સેપાઈ ગયો તો.
હા યાર ધ્રુવીબેનનો બર્થડે હે. હેપી બર્થડે ધ્રુવીબેન.
પેલા બોલો. Happy birthday to you.
આજ બર્થડે થયો નથી આજે.
તો એ કેદી થાય?
સાંજે થાય છે.
ફટાકડા લાવો હે.
અત્યારે તારનું આવે.
એ અસલ મસ્તીનો આને બનાવ્યો જો.
તો એ માથા ઉપર માખી.
એમ ડબલ કરશે.
ડબલ ઉપર ડબલ.
આમાં ગુવાર આવ્યો કે નહીં?
એક વાર તો મારા માસી ગયા હતા, શાખાઈ કરી નાખી.
એમ આ રે છે ગુવાર.
જો આવી કાળી ધૂળ હોય ને, એ પેલા પલાળ નાખવાની.
આ લીંબુડી સુકાઈ જાય છે પાણી.
જો આપણી રાયણ.
આ તારો બર્થડે છે. આ શું છે? યાસુન બર્થડે.
આ શું ને બર્થડે નું?
માતાને લાગે જો.
દડો ખા કઈ.
જો જોરથી સર લાગે.
એમને
બસ.
લાવો દડો, દડો લાવો.
ઊભો થાય એમ કે. ઊભા થાવ કે.
આમ જો બેટકા ભરે વિપા મામા.
આ ખોલ દો.
હું એમાં ભરવાનું?
એમાં પાણી.
પાણી.
પાણી ભરીને એવું
પાણી ભરીને શું કરવાનું?
આમાં રાખવાનું.
કેકમાં એ તે આ ખોલ દે એમ.
ઊભા થાવ ને ક્યારે ચુટકા ભાઈ, ચુટકી ભાઈ.
થોડીક વાર બર્થડે.
જોઈબેન નો birthday, happy birthday to you.
Happy birthday.
Happy birthday to you, happy birthday to you.